કે આપણે નાનરું બળદ તો પહેલા નંબરમાં લેતા નથી, બરાબર? વૃદ્ધ બળદ હોય ને એવા જ લેવી છે. આ વૃદ્ધાશ્રમ છે સ્પેશિયલ. અવારનવાર આપણે વિડીયોમાં કહું છું, લોકોનો કોઈનો ફોન આવે ને તોય ચોખવટ કરી દઉં કે ભાઈ કેવડો બળદ છે, ફોટા નાખો કે કે તમે જોવો પછી આ બળદ હેરાન થાય. પાયડા આપણે બળદને ઊભો કર્યો પણ ઊભોય નથી થઈ શકતો, બરાબર? તો નાનરું બળદ હોય ને હેરાન કરે રાખે. પછી તમે લાગવાગ કરો, ફલાણાને ફોન કરો ને ફલાણાને ફોન કરો, તો એ અહીંયા ના એટલે ના જ હોય. અમારે તો રાખવા જ છે, પણ આપણી પાસે એટલી બધી વ્યવસ્થા નથી. આમાં બધા વૃદ્ધ બળદ જ છે. જય માતાજી મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો તો પૂરો થઈ ગયો અને વરસાદ એમ કહેવાય કે એલી જામી છે ખરેખરી. આમ જોવો, સતત વરસાદ લગભગ સાતમો આઠમો દિવસ છે એક ધારો, પણ આપણે ભગવાનની દયાથી કોઈ પણ જાતની કાંઈ નુકસાની છે નહીં. ધીમી ધારે વરસાદ આવે છે અને બળદોની સંખ્યા અત્યારે ઘણી થઈ ગઈ. આપણે લગભગ દોઢ દોઢસો જેવા થવા આવ્યા. હું તમને બતાવું, શેડ મળ્યો છે ફૂલ થવા. વરસાદ ચાલુ જ છે, કીધું બતાવી દઉં. બે દિવસથી વરસાદ સતત ચાલુ હોય ને એટલે થોડુંક કીચડ નથી, પણ થોડુંક આમ કે થોડુંક ભીના જેવું, બરાબર? એ તો પાછું આપણે બપોર પછી આજે ગમાણમાં હશે ને છે એ બધું આગળ નાખી દેવાનું છે. અત્યારે કીધું થોડું ખાઈ લઈ. આપણે અત્યારે નીણ નથી કરી, કારણ કે પડ્યું હોય ને એ થોડું ખાઈ લઈ, એટલે પછી ગમાણ સાફ કરીને બધું નીચે નાખી દે એટલે એને બેહવાનો આરામદાયક થઈ જાય. ફર્સ્ટ ક્લાસ વાહિદું આપણે સાફ સફાઈ કરી નાખી છે. એક ભગત પડી ગયા છે, કારણ કે આ વઢિયારા રહ્યા ને તો દેખાય તમને પાછળ ત્રણ બળદને મારીને પાડ્યા. કેટલા? ત્રણ બળદ. એ પછી આપણે એને બાંધી દીધા હે. ઘેડમાંથી આવ્યા હતા ને, એટલે હવે આપણે આવા વઢિયારા બળદ લેવાના નથી, કારણ કે આની પહેલાં એવી તકલીફ થઈ હતી, એકબીજાને મારે બહુ. પછી તો આપણે બાંધી દીધા. બાંધાય પછી આપણે પોહાય નહીં, કારણ કે બાંધી રાખીએ એટલે પછી ટાઈમ ટુ ટાઈમ પાણી પાવું બધી તકલીફ થાય. આપણે બધા છૂટા જ હોય. જોવો તમે, આ બધા નવા ભરતી થયેલા છે, નાથ મોવડાવાળા હે ને એ. તો એને પછી આપણે અત્યારે ડીવોર્મિંગ કરવાનું હોય, થોડુંક હોરવી જાય ને પછી નાથ મોવડા કાઢીને એટલે સારું રહે. બળદને ડાયરેક્ટ નાથ મોવડા ઘણીવાર કાઢી નાખી તો એને ઓકવર્ડ લાગે થોડુંક. એક તો અજાણ્યું હોય, નાથ મોવડા નીકળી જાય. એટલે વરસાદ સતત ચાલુ છે. તો બધા ખાવા મળ્યા છે. ગમાણ ભરી જ હતી જોકે. ખારિયું છે, તુવેરનો પાલો છે, કુવળ છે, બધું મિક્સમાં, ખારું મીઠું મોળું એવું છે. એટલે કીધું બપોર વચ્ચે એને સાફ કરી નાખશું. ખાવું હોય ખાય, નવા આવ્યો હોય બિચારાને થોડુંક ઓલું લાગે, કારણ કે હાચવેલા બળદ હોય અને બે જ બળદ રે હોય એટલે વધારે હસવાતા સારા હોય.
અને આપણે ત્યાં સમૂહમાં તો પછી એવું થાય, છતાંય આપણે ડિપાર્ટમેન્ટ તો કર્યા જ છે. તમે જુઓ પાછળ છે વાડામાં એ દુબળા બળદ છે, આમાંથી દુબળા પડે એટલે એમાં વહી જાય, એટલા ડિપાર્ટમેન્ટ કર્યા. દુબળામાંથી નહીં પણ દુબળો પડે બીમાર એટલે બીમારના શેડમાં વહી જાય. છતાંય સમૂહમાં થોડીક તો તકલીફ રહે જ ખાવા પીવાની, પણ આપણે પહેલેથી જ આપણે એક વર્ષ પૂરું થઈ ગયું ને માથે આ એક વર્ષ માથે આ એક મહિનો હવે થાય, શ્રાવણ મહિનામાં આપણે શરૂઆત કરી હતી, તો કેપેસિટી હોય એ પ્રમાણે જ બળદ આપણે રાખવી છે. અત્યારે હજી જગ્યા છે, તમે જોવો ગમાઈને, એટલે હજી આપણે થોડાક બળદ ભરતી કરશું. હજી થોડીક જગ્યા છે બળદને ખાઈ શકે વ્યવસ્થિત એમ હરીફરી શકે. પછી વધારે આપણે એને કદાચ કોઈ લાખ રૂપિયા દઈને તોય બળદ ભરતા નથી, બરાબર. ઘણા લોકો લાગવાગ કરાવે. બીજું ખાસ વાત કરી દઉં, એટલે આપણે વૃદ્ધ બળદ જ રાખવી છે, નાનરું બળદ લેતા નથી. ફોટા પહેલાં એટલે મગાવી છે કારણ કે નાનરું બળદ જો આવી ગયા હોય ને તો હેરાન કરે રાખ્યા બધાય બળદને, બરાબર. કોઈને મારે ને ખાવા ન દે ને પાડે ને એવું થાય તકલીફ. એટલે કોઈ પણની ભલામણ આપણે સ્વીકારતા નથી. કદાચ તમે લાખ રૂપિયા દેવો ને એમ કહો ને કે બળદ મારા રાખી લો, લાખ રૂપિયા આપવા છે, તોય નહીં લેવી. વૃદ્ધ બળદ ફ્રી ઓફમાં, એક રૂપિયાની લાલચ વગર અમે વૃદ્ધ બળદ રાખી લેવું, બરાબર. એટલે કોઈની ભલામણ કરવી નહીં. તમે ત્રણ ત્રણ જગ્યાએ ફોન કરો છો અને કરાવો છો. ખુદ મારા બાપા મને એમ કહે ને કે તું બળદ આ રાખી લે, તોય રાખે નહીં, બરાબર. વૃદ્ધ બળદ હશે એટલે ફ્રી ઓફ, કોઈની ભલામણની જરૂર નથી આપણે. તમ તારે વૃદ્ધ બળદના ફોટા મોકલો અને મૂકી જાઓ, આપણે એક રૂપિયો લેતા નથી, હાવ ફ્રી ઓફ, બરાબર. પછી અમારે વ્યવસ્થા સાચવવી પડે. કાલે સવારે તમે ને તમે કોઈક આવશો ને અહીંનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂકશો કે ઓહો અહીંયા બળદની હાલત બહુ આવી છે ને તેવી છે ને, તો બદનામીનો ભોગ અત્યારે સોશિયલ મીડિયામાં બધી સંસ્થાઓવાળા બને જ છે, બરાબર. એવું આપણે નથી કરવું. આપણી પાસે જેટલી વ્યવસ્થા છે, કેપેસિટી છે, એટલે આપણે બળદ સાચવવાના. જોવો તમે, આમાં કે કીચડ બીચડ નથી ક્યાંય, બળદ આરામથી. અને હમણાં સતત છે ને વરસાદને લીધે અંદર ને અંદર જ રહેશે, થોડીક વાર જ બહાર જાય, ખાલી કલાક જ. આ વાહિંદું થાય ને નીણ નખાઈ જાય એટલી વાર આપણે બહાર રાખવી છે. બાકી બાવીસ કલાક આમાં અંદર રહેશે, એટલે થોડુંક આ ભીના જેવું છે, બાકી કીચડ ક્યાંય થવા નથી દેતા આપણે, બરાબર. હમણાં એ પાછું ચોખ્ખું થઈ જાય, ગમાણમાંથી કાઢીને આમાં નીચે નાખી દેવું એટલે કોરું થઈ જાય. એટલે પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો, સપોર્ટની જરૂર છે, બરાબર. સપોર્ટ એટલે કે પૈસા નથી માગતા, પૈસા દેવાવાળાય ઘણાય છે, જ્યાં માગવું પડે એમ અમે માગી લઈએ છીએ તમ તારે, બરાબર. પણ સપોર્ટ આ કે ભાઈ ક્યાંય ભલામણ ન કરતા, નાનરું બળદ મારો રાખી લ્યો ને આમ ને આમ ને, બરાબર. હા, અને ખાસ વાત કરું મિત્રો, જોવો મિત્રો બીમારની વાત કરી દેવી. ગાય તો કમ્પ્લીટ છે, આ ભગત બીમાર પડી ગયા છે. જાંબો ઊભો નહોતો થયો બે દી, પાછો ઊભો મળ્યો થાવા.
અને આ ગાય હવે વહી જાય તો સારું એવી પ્રાર્થના કરી, કારણ કે આડે પડખે જ છે. હવે એને પડખું ફેરવીએ એટલે તરત વહી જાય એમ છે, પણ પડખું નથી ફેરવતા. આજે તો પાણી નથી પીધું, આપણે બોટલ ભરીને પાયું હતું પાણી, પણ મોઢું નથી ખોલ્યું, પાણી નથી પીધું બિલકુલ. એટલે હવે વહી જાય તો સારું, ખોટી દુઃખી થાય નહીં. દુઃખી તો દુઃખી તો એને જ થવાનું, પણ આપણે તો જોવું નજર સામે, એ એક તકલીફ છે. વરસાદ રહી જાય પછી આ ભગતનું ઓપરેશન કરવાનું છે, બરાબર. કુકડીનું બચ્ચું મોટું મળ્યું જ થાવો, જો ઘણું મોટું થઈ ગયું. બે બસા તો મરી ગયા, જો ઉડવા મળ્યું, જો ઉડીને ત્યાં વયું ગયું આમ. પછી એક કુકડીએ ઈંડા આપવાનું ચાલુ કર્યું જ બાસ્કેટમાં, હવે ખબર નહીં કઈ કુકડી હોય આ તે, કંઈક ત્રણ ચાર ઈંડા આપ્યા એમ કે ગોવાળ. અને બાવળી રોજી અને આપણે પાછો નાગરાજ આવી ગયો છે પાછો રિટર્ન. જોવો તમે, ગઠ્ઠો થઈ ગયો હો બાકી. જોવો નાગરાજ, બેટા આપણે ચોટીલા ગૌશાળામાં આપ્યો તો, પણ પાછો લેવાનું ઘણા લોકો પાછા પૂછશે કે પાછો શું કામ લઈ આવ્યા, આપ્યો તો ગૌશાળામાં. પણ ત્યાં આપણે જેમ બળદને બાંધતા નથી એ રીતે ત્યાં કોઈ ગૌવંશ કે ગાય બળદ કે ખૂટિયા કોઈ બાંધવાની ન હોય, છૂટા જ હોય. આ ભાઈએ છૂટા જ રખડતા ત્રણ ચાર મહિના ધૂમ મસાવી ત્યાં. અને એ તો ભાઈ ચોટીલા એટલે એમ કહેવાય કે પાંચાળ પ્રદેશ, એટલે ખડ ખાઈ ખાઈને જાયમો છૂટો સરતો. ત્યાં ઘોડી હતી, પગે રહ ઉતરી ગયેલા, બીમાર ઘોડી, એને બહુ હેરાન કરતો, બટકા ભરતો ને એવું કરતો. પછી ગાયું હોય એને હેરાન કરતો, છૂટો હોય એટલે તોફાન તો કરવાનો જ છે. એટલે પછી પાછો આપણે લઈ આવ્યા, કારણ કે પછી વ્યવસ્થાના ભાગરૂપે બધું જોવું પડે, બરાબર. બાકી જો કુકડાઈ ઝપટ કરે છે. અને વરસાદ કે મારું કામ, વરસાદ એક ધારો હવે નથી આવતો, ઝાપટું ઝાપટું આવે એટલે આ કીચડ કરીને ગયો છે બધી. જો પરી પાછી લાવશું, પરીને હજી આપણે આઠ દસ દિવસ ત્યાં બાંધી રાખવાની છે, પછી લાવશું. એટલે નાગરાજને પછી વ્યવસ્થા અલગ કરવી પડશે. નાગરાજ અહીંયા આવી આવશે અને કાનો ને લખું બે હામાં આવી આવશે. અહીંયા આપણે હવે આ બે મોરલા છે ને, મોરલાને ગમાણું આમ છે ને, તો મોરલાની અહીં હામી કરી નાખશું લાઈન. અત્યારે જેમાં ચાર છે ને એ રીતના હામી ગમાણ કરી નાખી, એટલે ચાર બીજા આવી જાય, અથવા તો સામે ન્યા કરી નાખી તોય હમાઈ જાય. એ બાજુ કરતાં અહીંયા રાખવી તો વધારે હમાય થોડુંક, એટલે એ પણ પ્રમાણે વ્યવસ્થા કરશું કંઈક હવે, બરાબર. તો મિત્રો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોતા રહીજો, સાથ સપોર્ટ કરતા રહીજો. જય માતાજી, હર હર મહાદેવ.